બનાવીશું મૂળાનું ચણાના લોટવાળું શાક. નવી નવી રસોઈ શીખતી મારી વહાલી સખીઓ અને બહેનો, ચણાનો લોટ કેટલો લેવો, કેટલા મૂળા હોય, કેટલું તેલ લેવાનું છે, કેટલું પાણી ઉમેરવાનું છે, કેટલી વાર આપણે આ શાકને ચડવા દેવાનું છે, ચણાનો લોટ ઉમેરવો તો કેવી રીતે ઉમેરવો, આ બધું જ મેં સ્ટેપ બાય સ્ટેપ આ રેસીપીમાં કહ્યું છે. તો હવે આપણે સૌથી પહેલાં 250 ગ્રામ મૂળાને પહેલાં ધોવાના છે અને પછી ઝીણા ઝીણા સમારી લેવાના છે. 250 ગ્રામ મૂળા છે તો સામે આપણે એક વાટકો ચણાનો લોટ લેવાનો અને સામે 6 ચમચી તેલ લેવાની. 3 ચમચી તેલ આપણે અહીંયા મૂકીશું. બાકીની 3 ચમચી તેલનું શું કરવું એવું તમને જણાવીશ. ટોટલ આપણે અહીંયા 6 ચમચી તેલ લેવાનું છે. આ શાકની અંદર ઓછું તેલ હશે તો શાક બિલકુલ સારું નહીં લાગે. હવે આ શાકનો વઘાર કરીશું. શાકનો વઘારમાં તેલ ગરમ થાય એટલે થોડું જીરું ઉમેર્યું, ત્યાર પછી 1 ચમચી લસણ ઉમેર્યું. મૂળાના શાકની અંદર તાજું ખાંડેલું લસણ હોય તો બહુ સારું લાગે છે. વઘાર આપણે હળદરથી કરીશું. હળદર ઉમેરી ધોઈને સમારેલા ઝીણા ઝીણા સમારેલા મૂળા ઉમેરી દેવાના છે. મૂળાના પાન તો મેં સમાર્યા, સાથેના જે વ્હાઈટ કાંદા હોય એને પણ આપણે ઉપરથી થોડી છાલ ઉતારી અને સમારી લેવાના છે. ઓકે, અને એ પછી આપણે સરસ રીતે આ શાકને હલાવી લઈશું. અહીંયા મસાલો ક્યારે કરવાનો છે, ચણાનો લોટ કેવી રીતે ઉમેરવાનો છે, ચણાનો લોટ જેવી રીતે ઉમેરું છું એવી રીતે જો તમે ઉમેરશો તો તમારા ચણાનો લોટ કાચો પણ નહીં રહે અને ગઠ્ઠા પણ નહીં પડે. થોડું નમક ઉમેરી આપણે મૂળાને હલાવી લેવાના છે. નવી નવી રસોઈ શીખતી બહેનો ખાસ ભૂલ કરે છે, જ્યારે પણ મૂળાનું આ શાક બનાવે ત્યારે કાચો ચણાનો લોટ ઉમેરે છે અને પાણી પણ પહેલાં ઉમેરી દે છે, મસાલો બધો પહેલાં કરે છે, એવું નહીં કરવાનું. 1 મિનિટ સુધી હળદર મીઠામાં મૂળા સંતળાય એ પછી જ આપણે ગરમ મસાલો, લાલ મરચું, ધાણું જીરું, થોડું કાચું જીરું ઉમેરી હલાવીશું. મૂળાનો ગ્રીન કલર જળવાઈ રહે છે અને આ શાક વધારે ટેસ્ટી બને છે. હવે આપણે 2 મિનિટ સુધી આમ જ હલાવીશું. ત્યાર પછી 2 મિનિટ સુધી આમ જ ચડવા દેવાનું. ત્યાર પછી એક વાટકો ચણાનો લોટ હોય તો એક ગ્લાસ આખો પાણીનો લેવાનો છે. પાણી ઉમેરી લીડ કવર કરીને ઢાંકી દેવાનું છે અને એકદમ મીડિયમ, સ્લો ટુ મીડિયમ આંચે 6 મિનિટ સુધી આપણે મૂળાને ચડવા દેવાના છે. મૂળા કાચા રહેશે ને તો શાક સારું નહીં લાગે, એનો ટેસ્ટ બહુ સારો નહીં લાગે. હવે આપણે મૂળાને ચડવા દેવાના. આપણા મૂળા છે 6 મિનિટ સુધીમાં ચડી જશે. તો બાકીનું જે 3 ચમચી તેલ હતું એ આપણે ચણાના લોટમાં મોણવાળો લોટ કરવાનો છે. યાદ રહે, લોટ સાઈઝ પણ કોરો ન રહેવો જોઈએ. એક વાટકો ચણાનો લોટ લેવાનો, એની અંદર 3 ચમચી તેલ લેવાનું છે. 250 ગ્રામ મૂળા હોય એનું આ મેઝરમેન્ટ છે. તો આપણો લોટ છે ને બધો તેલવાળો થઈ જવો જોઈએ. જો તે લોટ સહેજ પણ કોરો રહેશે તો લોટની ચિકાસ જળવાઈ રહેશે ચીકણું બનશે આપણું શાક, આપણું શાકમાં મીઠાશ નહીં આવે અને આપણા આ શાક તમે લુખું ખાઈ શકો એવું ટેસ્ટી બને છે. અહીંયા આપણે તમે જુઓ તો લોટ છે ને એકદમ સરસ મજાનો તેલવાળો કરી લીધો છે. તમને બતાવું, એકદમ છૂટો છૂટો હું અત્યારે કરી રહી છું, થોડી કણી છે એટલે આપણું આ શાક ચડી ગયું છે. ઓછામાં ઓછી 6 મિનિટ સુધી આપણે આ શાકને લીડ કવર કરીને ચડવા દેવાનું છે. તમે કુકરમાં પણ સેમ આ જ રીતે 3 સીટી વગાડી શકો છો અને કઢાઈમાં કરો તો પણ કઢાઈમાં 6 મિનિટ અને કુકરમાં તમે કરો તો 1 ગ્લાસ પાણી ઉમેરી આ જ રીતે વઘાર કરી 3 સીટી થવા દેવાની. તો હવે આપણે અહીંયા જોઈએ તો 6 મિનિટ થવા આવી છે. ચણા લોટ ઉમેરતી વખતે કેવો હોવો જોઈએ એ પણ હું તમને હમણાં થોડી વારમાં જણાવું છું. તો જ્યારે પણ તમારે 6 મિનિટ થાય ત્યારે ચણાનો લોટની અંદર બને એટલી ઓછી ગઠ્ઠા રાખવાના, લોટ સહેજ પણ કોરો ન રહેવો જોઈએ. આવી રીતે આપણે ચણાના લોટને ઉમેરી દેવાનો બનાવીને. ઓકે, તો આ એક વાટકો ચણાનો લોટ રેડી છે. હવે અહીંયા આપણે સરસ મજાના મૂળા છે એ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે એમાં આપણે જે ચણાનો લોટ તેલવાળો કર્યો છે, મોણવાળો કર્યો છે એ આપણે ઉમેરી દેવાનો છે. આવી રીતે ચણાનો લોટ ઉમેરવાથી ગઠ્ઠા પણ નથી રહેતા અને આપણું બહુ સરસ મજાની રેસીપી બનીને રેડી થઈ જાય છે. આ શાકની મીઠાશ છે. ચણાના લોટનું પાલક ચણાના લોટવાળું શાક આ જ રીતે બનાવો, મેથીનું ચણાના લોટવાળું શાક આ જ રીતે બનાવો, મૂળાનું ચણાના લોટવાળું શાક આ જ રીતે તમે બનાવી શકો છો. હવે અહીંયા આપણે બધા ચણાના લોટને ફરતો ફરતો ફેલાવી દઈએ અને વચ્ચે થોડા થોડા કાણા પાડી દઈએ. આવી રીતે પાણીમાં જ વરાળને હલાવીશું નહીં, પહેલાં વરાળ લોટને ચડવા દેવાનો છે. ઓકે, તો હું ગેસની આંચ મીડિયમ કરું છું, લીડ કવર કરું છું અને 3 મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે આપણે આ શાકને ચડવા દેવાનું છે. ખરેખર આ શાક તમે કઢાઈમાં બનાવો ને તો વધારે સારું બને છે. 3 મિનિટ થઈ જશે ને એટલે અહીંયા આપણો ચણાનો લોટ છે એ ચડી ગયો છે. જે આપણે તેલ એડ કર્યું એ બધું છૂટું પડ્યું. જો ચણાના લોટની અંદર ઉમેર્યું તેલ એ પણ છૂટું પડે અને આપણે જે મૂળાના શાકના વઘારમાં 3 ચમચી નાખ્યું એ પણ છૂટું પડે છે. ઉપરથી તેલ છૂટું પડવા લાગે છે, તેલ છોડી દે છે ચણાનો લોટ. હવે આપણે આ શાકને હલાવી લેવાનું છે. તમે જો થોડી જ વારમાં આ શાક બહુ સરસ મજાનું ચિકાશ વગરનું અને એકદમ ફાઇન મજેદાર ખાવાની મજા આવે એવું બની ગયું છે. તેલ ફરતું ફરતું છૂટું પડવું જોઈએ એટલે સમજી લેવાનું કે આપણું ચણાનું શાક પરફેક્ટ બની ગયું છે. લોટ આપણો કાચો નથી. જો તમારા શાકમાં તેલ કિનારીએ છૂટું ના પડે, શાકમાં નીચે તળિયે, તો તમારું શાક કાચું છે. તો હવે અહીંયા આપણે વચ્ચે વચ્ચે તમે જો તેલ દેખાય છે તો આ શાક આપણું ચડી ગયું છે. બસ આવી જ રીતે આપણે મૂળાનું ચણાના લોટનું શાક બનાવવાનું છે. તો ખરેખર આ શાક બનાવવાની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો છે તે મને જરૂર કહેજો.